પત્નીઓ મહેંદી મૂકતી વખતે એમના હાથમાં એમના પતિનું નામ ચમ લખાવે છે? ચમ લખાવે છે ખબર હે? કે એમના પતિ આખી જિંદગી એમની મુઠ્ઠીમાં રહે ને એટલે. હું કહેતો તો લે જગુ હમણાં કોઈ નહીં યાર, કાલે એક જોરદાર ટીવી લાવ્યો હું, એકદમ જોરદાર ખાસિયતવાળી ટીવી લાવ્યો. કેવી ખાસિયત હે એ ટીવીની તે વળી? ખાસિયત એવી હે કે લાઇટ જાય ને તરત ટીવીના હાથે ઓટોમેટિક બંધ થઈ જાય. અલ્યા રઘુભાઈ, એક વાત પૂછવી છે તમને, સલાહ મહત્વની કે પૈસા? જીવનમાં ભાઈ મહત્વના તો પૈસા જ છે, કારણ કે સલાહ તો લોકો બહુ આપે પણ પૈસા કોઈ આપે હે? એટલે મહત્વના પૈસા હે, સલાહ નહીં. તું જી આવ્યો તારા કાકાના ઘેર કહેતો તો તે? એટલે મારા કાકાના ઘેર જી આવ્યો, બહુ મજા આવી ગઈ. એમને તો બુડા જેવું જેવું હ, ગાડીઓ હ, પછી જહાજ હ, સાયકલો હ, સ્કૂટરો હ, બાઇકો હ, હેલિકોપ્ટર હ, વિમાન હ, ને આ બધું હ. બોલો. એટલે એ બધું તો હોય જ ને, એના કાકાને રમકડાની દુકાન હ.
पंद्रह तारीख को तू पहचानेगा कि डर क्या होता है। बीस तारीख को पब्लिक को पता चलेगा कि तेरा टक्कर लेने वाला कोई मर्द आया है। पच्चीस तारीख को लोगों के मन से तेरा खौफ खत्म हो जाएगा और पहली तारीख को तू फिनिश। तू है कौन? मास।
તમે વોટ્સઅપમાં છો?
ના બાપા ના, હું તો વોટ્સઅપમાં નહીં, હું તો ચાંદનીએ ઘેર જ છું.
એમ નહીં કે તો વોટ્સઅપનો યુઝ કરો છો?
ના ના, હું તો કસાનો એવો બધો યુઝ નહીં કરતી, હું તો ફેર એન્ડ લવલીનો યુઝ કરું છું.
આ ભાઈ એમ કહું છું કે તમે ને વોટ્સઅપ તમને ચલાવતા આવડે હ?
ના ના, આપણને તો વોટ્સઅપ ચલાવતા નહીં આવડતું, તમે ચલાવજો ને, હું પાસે બેસી જઈ. અલ્યા ચમ આટલા બધા ઉદાસ બેઠા હો આજ? સાચું કા બોલો, કોક શું લાગે હો તમને? ચમ ઉદાસ છો કોણ?
ઉદાસ જ રહું ને, બધા રિપોર્ટ કઢાયા, એક્સરે કઢાયો, સીટી સ્કેન કઢાયો, પછી અલ્ટ્રાસાઉન્ડ કઢાયો, તોય કોઈ પકડમાં જ નહીં આવતું. શું કરું કે?
તે પછી પેલો પોસ્ટમોર્ટમ ના કરાવો?
અમારો આ વિડીયો ફક્ત ને ફક્ત મનોરંજન માટે હતો. અમારો આ વિડીયો કોઈ ઘટના કે પાત્રને અનુલક્ષીને નથી. અમે દરેક કલાકારનું દિલથી સન્માન કરીએ છીએ અને કોઈ કલાકારના દિલને ઠેસ પહોંચાડવા માંગતા નથી. તો અમારો આ જો વિડીયો ગમે તો એને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ તો જરૂર કરજો.